હું સુખેશ ચૌહાણ ફરીથી આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર વાત કરી હતી કે યુનિટ નંબર થ્રી એટલે કે વાહન વ્યવહારની સમસ્યા, એના પણ આપણે ત્રણેય રીતના દાખલા, એટલે કે એક વાયવ્ય ખૂણાની રીત, ન્યૂનતમ ખર્ચની રીત અને ત્રીજી હતી વોગેલની રીત. હવે એની અંદર આપણે બીજા વિડીયો બનાવીશું, પણ હવે નવા સરથી આપણે નવો દાખલો એટલે કે યુનિટ નંબર ચાર, યુનિટ ચારની અંદર તમે જોઈ શકો નિયુક્તિ અને ફેરબદલીની સમસ્યા. પહેલી વસ્તુ ખાસ યાદ રાખવાનું મિત્રો કે આ ચેપ્ટરમાંથી આપણે ગુજરાત યુનિવર્સિટીમાં એક દાખલો તમારો નિયુક્તિનો પૂછાશે અને એક દાખલો તમારો આવશે ફેરબદલીનો ફાઇનલ. એ પણ દાખલો કેવો આવશે, મારા જે વિડીયો બનાવેલા હશે એ પ્રમાણે સેમ સેમ ટુ સેમ તમારો દાખલો ત્યાં પૂછાશે. તો ખાસ આપણે યાદ રાખવાનો કે નિયુક્તિનો જે દાખલો પૂછાય એ દાખલો પણ આપણે કરવાનો અને તમારે જે ફેરબદલીની સમસ્યાનો જે દાખલો એ પણ આપણે કરવાનો. પણ ખાસ જ્યાં સુધી આપણને ફેરબદલીનો દાખલો પૂછાય ત્યાં સુધી આપણે ફેરબદલીનો દાખલો કરીશું. કેમ? કેમ કે નિયુક્તિ કરતા ફેરબદલીનો દાખલો તમને કેવો રહેશે, એકદમ સરળ. ઓકે, ચાલો આજે આપણે વાત કરીએ કે નિયુક્તિની અંદર એક સિમ્પલ તમને દાખલો કરાવશું. અત્યારે એક સાદો સિમ્પલ દાખલો કરાવશું. કે કેમ કે મારે તમને અઘરા દાખલા ઉપર લઈ જવા પહેલા તમને શરૂઆત કરાવવી પડે સરળ દાખલાથી. તમે જોઈ શકો કે એક્સ વાય એન્ડ ઝેડ તમને ત્રણ કાર્ય આપેલા. હવે આપણે કરવાનું શું અહીંયા કે કયા મશીને કયું કાર્ય સોંપવું કે જેથી આપણને ખર્ચ મળે. પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ. તમે જુઓ, યંત્ર પી, ક્યુ અને આર આપેલા, બરાબર? આ તમારી રકમ છે. આવી આવી તમારી રકમ આપેલી હોય ત્યારે હવે હું તમને સમજાવું કે જ્યારે નિયુક્તિ આવે, શું આવે? નિયુક્તિ, ત્યારે આપણે શેની રીત આવશે? હંગેરિયનની રીત આવે. કઈ? હંગેરિયનની રીત. નિયુક્તિની સમસ્યાની અંદર હંગેરિયનની રીત તમારે પૂછાય. હંગેરિયનની રીત એટલે એમાં પહેલું સ્ટેપ તમે જુઓ, હું તમને બધી વસ્તુ તમને પ્રોપર તમને ગાઈડન્સ સાથે તમને એકદમ ઇઝી તમને કરી આપે. પહેલું સ્ટેપ તમે જોજો, મેં જે સ્ટેપ બનાવ્યા છે તમારા માટે આખા અલગ છે. સ્ટેપ નંબર એક શું કરવાનું આપણે? હારમાંથી, આ પહેલું પગલું યાદ રાખજો, હારમાંથી નાનો ઘટક દરેકમાંથી બાદ કરવો. હવે એક વસ્તુ સમજી લો કે હાર એટલે તમને એક, બે, ત્રણ તમને હાર આપી, રાઈટ? હવે કરવાનું શું આપણે કે દરેક હારમાંથી નાનો ઘટક હોય, નાનો ઘટક, કયો ઘટક મેં કીધો? નાનો ઘટક. એ નાનો ઘટક આપણે પસંદ કરવાનો અને બાકીના જે ઘટકો હોય એમાંથી આપણે બાદ કરવાનો. સ્ટેપ નંબર એક જુઓ, હું બનાવું છું કેવી રીતે. એક્સ વાય ઝેડ યંત્ર કેવા હતા? પી, ક્યુ અને આર.
આટલું તમને આવડે. હવે આપણે જોવાનું કે આ હારમાં નાનો ઘટક કયો દેખાય આપણને? એકવીસ દેખાય મિત્રો. તો પહેલી વસ્તુ આપણે શું કરીશું? એકવીસ પસંદ કરવાના. એકવીસમાંથી શું કાઢવાના? એકવીસ. કેમ કે નાનો ઘટક કીધો આપણે, એટલે એકવીસમાંથી એકવીસ કાઢવાના, એટલે શું આવે અહીંયા? આ વસ્તુ ક્યારે ભૂલતા નહીં, જીરો આવે. હવે ચોવીસમાંથી એકવીસ જાય એટલે ત્રણ, એકત્રીસમાંથી એકવીસ જાય એટલે દસ. એ જ રીતે બીજી હાર, બીજી હારમાં નાનો ઘટક અગિયાર, એટલે અગિયારમાંથી અગિયાર કાઢો એટલે જીરો આવે. ઓગણીસમાંથી અગિયાર જાય એટલે કેટલા આવવાના મિત્રો? આઠ. સત્તરમાંથી અગિયાર જાય એટલે છ. ફરીથી આપણે લઈશું ત્રીજી હાર. ત્રીજી હાર એટલે આપણે ઝેડની વાત કરીએ તો આમાં નાનો ઘટક કયો ગણાય? તેર. તો તેરમાંથી તેર જાય એટલે જીરો, સત્તરમાંથી તેર જાય એટલે ચાર, પંદરમાંથી તેર જાય એટલે બે. જોઈ લો મેં આ ગોઠવણી કેવી રીતે કરી? હાર પ્રમાણે. યાદ રાખજો, આપણે શું કરવાની? હાર પ્રમાણે ગોઠવણી કરવાની. હાર પ્રમાણે, હાર પ્રમાણે ગોઠવણીમાં નાનામાં નાનો ઘટક પસંદ કરવાનો અને બાકીના ઘટકમાંથી એ ઘટક આપણે શું કરવાનો? બાદ. આ તમારું પહેલું સ્ટેપ. I hope કે તમને આ સ્ટેપ તમને આવડ્યું હશે. હવે સ્ટેપ નંબર ટુ જોઈ લેજો ખાસ, સ્તંભ પ્રમાણે ગોઠવણી. શું કરવાનું આપણે? સ્તંભ પ્રમાણે ગોઠ, સ્તંભ એટલે ઊભા તમારે શું ગણાય? સ્તંભ. ઊભા શું ગણાય? સ્તંભ. આડી લાઈનો તમારે શું શું ગણાય? હાર ગણાય. સ્તંભ પ્રમાણે એટલે ફરીથી સેમ ટુ સેમ આપણે જે કર્યું એ પ્રમાણે નાનામાં નાનો ઘટક પસંદ કરવાનો, એક બીજા બધા ઘટકોમાંથી આપણે શું કરવાનો? આપણે બાદ કરવાનો રહે. તમે ફરી તમે જોઈ લો અહીંયા કે નાનામાં નાનો ઘટક કયો ગણાય? Zero zero. તો અહીંયા આપણે ગોઠવણી કરવાની આવશે નહીં. કેમ કે તમે જોઈ લો કે જીરો થી જીરો જાય એટલે જીરો, જીરો અને બે, એ તો આપણને ખબર હોય. હવે વાત આવી આપણે ઊભા ઘટકની, એટલે કે આમાં કોણ છે? ત્રણ. તો ત્રણમાંથી ત્રણ જાય એટલે જીરો, પાંચ અને ચારમાંથી ત્રણ જાય એટલે એક. આમાં નાનો ઘટક જીરો છે ઓલરેડી મિત્રો. તો આપણે જે હતા એકમો એના એ રહેવા દેવા, દસ, છ અને જીરો. કોઈ પ્રકારનો ફેરફાર થવાનો છે નહીં. હવે શું કરવાનું ખાસ? ચલો તમને આટલું તો આવડી ગયું. સ્ટેપ નંબર એક, હાર પ્રમાણે ગોઠવણી કરવાની, હારમાં નાનો ઘટક બાદ કરવાનો. સ્ટેપ નંબર ટુ, સ્તંભ પ્રમાણે ગોઠવણી કરવાની, જેમાં જે દરેક સ્તંભનો નાનો ઘટક બાદ કરવાનો. હવે આટલું થયા પછી સ્ટેપ નંબર ત્રણ જોજો, શક્ય હોય તેટલી, શું કીધું મેં? શક્ય હોય એટલી વધુમાં વધુ જીરો કવર થઈ શકે કવર થઈ શકે તેટલી રેખાઓ બનાવો. હવે આ સ્ટેપ આપણે યાદ રાખવાનું, શક્ય હોય એટલે આપણે આ શ્રેણી જોવાના. જુઓ તમે તમારી જાતે જોઈ લો, અહીંયા શું હતું? જીરો જીરો દસ જીરો પાંચ છ બે એક અને જીરો. આ તમે શ્રેણી અહીંયા જોઈ લો. આ X Y Z P Q અને આર આવી ગયું. હવે આપણે શું કરવાની? શક્ય હોય એટલી વધારેમાં વધારે જીરો પસંદ કરી શકીએ એવી ઊભી આડી રેખાઓ બનાવવાની મિત્રો. તો જુઓ અહીંયા આડા બે જીરો છે, તમને આડા કેટલા જીરો દેખાય છે? બે. તો આડી લાઈન બનાવી જુઓ, બની ગઈ આડી. આમ એક જ જીરો છે, બરાબર છે? તો આપણે એક જીરોની આડી આપણે અહીંયા બનાવી શકીએ, બની ગઈ. અહીંયા પણ એક જીરો, એટલે એની પણ આપણે એક લાઈન આડી બનાવી શકીએ. જો તમારે ઊભી બનાવવી હોય મિત્રો, તો જુઓ આ બે જીરો હતા, તમે ઊભી બનાવી શકો, ઊભી પણ બનાવી શકો, બની જાય. પછી આવી વધુમાં વધુ જીરો કવર કર્યા પછી જે આવે રેખાઓ, એટલે એક બે ત્રણ રેખાઓ કેટલી થઈ? ત્રણ થઈ ગઈ. તો યાદ રાખજો, રેખાઓ જે ખરી રેખા બરાબર શું થવું જોઈએ? હાર અથવા સ્તંભ. એટલે જેટલી રેખાઓ બની હોય એટલી રેખાઓ, એટલે કેટલી તમારે હાર હોવી જોઈએ. મતલબ કેટલી હાર હતી અહીંયા જુઓ, એક બે ત્રણ, ત્રણ હાર હતી, તો ત્રણ રેખા અહીંયા બની. જુઓ એક બે ત્રણ બની ગઈ. એટલે આપણે જે ગણતરી કરીએ છીએ એ ગણતરી કેવી હોય? સાચી. જો રેખા ઓછી બને, હાર કરતા રેખા કેવી બને? ઓછી, તો આપણે ક્યાંક ગોટાળો કર્યો કહેવાય. ઓકે, I hope કે તમને આટલું આવડ્યું હશે. હવે સ્ટેપ નંબર ચાર ધ્યાન આપજો. સ્ટેપ નંબર ચાર, આપેલ પસંદગીમાં એક શૂન્ય હોય, એક શૂન્ય હોય તેને પસંદગી આપો. હવે ફરીથી આપણે લખી જોઈશું અહીંયા કે X Y Z P Q R zero zero દસ જીરો પાંચ છ બે અને એક અને જીરો. હવે આ વસ્તુ ખાસ જોજો, પસંદગી કરવામાં આવે એટલે લોચો પડવો જોઈએ નહીં. શું જોવાનું? આડું ઊભું જોવાનું, એમાં એક જીરો હોય ને જે એ પસંદ કરવાનું. શું પસંદ કરવાનું આપણે? જેમાં એક જ જીરો આવે. આડું જુઓ તો એક હોવું જોઈએ, ઊભું જુઓ તો એક જીરો હોવો જોઈએ. જો અહીંયા બે જીરો આડા આપેલા છે, પસંદ કરાશે? ના. અહીંયા એક આપેલું છે, પણ ઊભા કેટલા છે મિત્રો? બે આપેલા, પસંદ કરાશે? ના.
પણ અહીંયા તમે જુઓ, અહીંયા ઊભું પણ એક જીરો છે, આડું જુઓ તો તમારે એક જીરો છે. તો આપણે શું કરીશું? આ જીરો પસંદ કરીશું. શું કરવાનો? આ જીરો પસંદ કરવાનું. એટલે ઊભું આડું શું કરવાનું? આપણે અવગણવાનું. એટલે ઊભામાં આડામાં જેટલા જીરો આવતા હોય મિત્રો, એ આપણે શું કરવાનું? બધા જીરો ઉડાડી મૂકવાના. પહેલી પસંદગી, જે જીરો એક જ હોય એને આપણે પહેલા પસંદ કરીશું, પછી જ આપણે આગળ કામ કરે. હવે ચલો, હવે ધ્યાન આપો, આડામાં કેટલા જીરો છે મિત્રો? બે. અહીંયા આડામાં એક જ છે, બરાબર? તો આપણે આ જીરો પસંદ કરીએ, બરાબર? આ જીરો પસંદ કરીએ તો ઊભા જીરો હોય એટલે આ નીકળી જાય, આડું હોય તો એ પણ નીકળી જાય, અને આપોઆપ તમારે જુઓ એક જીરો વધ્યું એટલે બાકીનું વધેલું જીરો તમારે આ પસંદ થાય. થઈ ગયો આટલો. હવે સ્ટેપ નંબર પાંચ, આપણે શું લાવવાનો? જવાબ. જવાબ એટલા માટે કે આપણે એક્સને એક્સને કયું કામ આપીશું આપણે? ક્યુ. એક્સને કયું આપવાનું? ક્યુ. વાયને કયું આપીશું? પી. વાયને શું આપીશું? પી. ઝેડને આપણે શું આપીશું? આર. જે જીરો પસંદ કર્યા હોય એ જીરો પ્રમાણે આપણે પસંદગી અહીંયા આપવાની. અને આપણે શું પૂછ્યું? લઘુત્તમ ખર્ચ. લઘુત્તમ ખર્ચ એટલે તમે જુઓ અહીંયા શોધવાનો જવાબ, લઘુત્તમ ખર્ચ એટલે કઈ રીતે જવાબ મળશે? તો જે જે જીરો પસંદ કર્યા આપણે, કયા કયા જીરો? જે જે જીરો એટલે આ જીરો હતા કયા નંબરના? બીજા નંબરમાં. તો જુઓ આ જવાબ લેવાનો ચોવીસ. શું લેવીશું આપણે? ચોવીસ લઈશું. આ જીરો વાયમાં હતું તો કેટલા? અગિયાર. અગિયાર લઈશું. આ કયું હતું? ઝેડમાં કેટલું હતું? તેર. તેર લઈશું. જે જીરો પસંદ કર્યો હોય એ મૂળ શ્રેણિકની રકમ લેવાની. શું લેવાની? મૂળ શ્રેણિકની રકમ. અને હવે તમે જો ત્રણ એક ચાર ને ચાર આઠ, બે ત્રણ ને ચાર, એટલે અડતાલીસ તમારો જવાબ. જોઈ લો, કોઈ પણ દાખલો તમે નિયુક્તિનો કરો તો પહેલી શરૂઆત કરવાની આપણે હારથી, હાર પ્રમાણે ગોઠવવાની, સ્તંભ પ્રમાણે ગોઠવવાની, સ્ટેપ નંબર બે. ત્રીજું, શક્ય હોય એટલી રેખાઓ બનાવવાની, સ્ટેપ નંબર ત્રણ. ચોથું, જે રેખાઓ બની હોય એમાંથી પસંદગી કરવાની શૂન્યની આપણે, અને છેલ્લે પછી આપણે જવાબ લાવવાનો થાય. ઓકે, I hope કે તમને આ દાખલો ગમ્યો હશે. તમારે જો આ વિડીયો ગમ્યો હશે તમારા ફ્રેન્ડ સર્કલની અંદર તમે આ શેર કરજો, અને પછીના જે દાખલા હશે એ પણ તમારા જીઓની અંદર પૂછાયેલા હશે, બરાબર? આ તમારા માટે એક સિમ્પલ દાખલો હતો. ફરીથી મળીએ આપણે કોઈક સારા નવા દાખલા સાથે.